મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો Dipeshwari Jyotish ચેનલમાં. અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. એક પાંચ બે હજાર ચોવીસ ગુરુ રાશિ પરિવર્તન પ્રભાવ. મિત્રો, આપણે ગયા બે વિડીયોમાં વાત કરી મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુરુ રાશિ પરિભ્રમણ પ્રભાવ, જે એક પાંચ બે હજાર ચોવીસથી શરૂઆત થશે અને તેર મહિનાના સમયગાળા સુધી આ રાશિ પરિભ્રમણ રહેશે. તો દરેકના જીવનમાં કેવા કેવા પ્રકારના કાર્યો કરવા, કેવા ન કરવા અને કેવા કાર્યો કરવાથી સફળતા મળે અને કેવા કાર્યો ના કરી શકાય તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, આજે આપણે વાત કરવાની ધન, મકર, કુંભ અને મીન રાશિના જાતકોને આ gurudev કેવા પ્રકારનું ફળ આપશે. મિત્રો, ગુરુ એટલે જ્ઞાનના કારક, ગુરુ ધનના કારક, ગુરુ સંતાનના કારક, ગુરુ વિદ્યાના કારક, ગુરુ રોગ પ્રતિકારક શક્તિ, ગુરુ તમારી પ્રતિષ્ઠાના કારક અને gurudev તમારી કુંડલીમાં દરેક બાબતોમાં ધન, ઐશ્વર્ય, પત્ની, રાજયોગ આ બધી બાબતોમાં ગુરુદેવનું વર્ચસ્વ હોય છે. મિત્રો, ગુરુ એક એ પ્રકારના ગ્રહ છે કે જેની કુંડલીની અંદર જો કેન્દ્રમાં ઊંચના કે સ્વગૃહી થઈને બિરાજમાન થઈ ગયા તો તમારા જીવનની અંદર પ્રતિદિન ઉન્નતિની બાબતો બનતી હોય છે. તો આવા ગુરુ મહારાજની ચર્ચા લઈને આપણે આજે વાત કરીએ. મિત્રો, ધન, મકર, કુંભ અને મીન રાશિના જાતકોને કેવા પ્રકારનું ફળ મળશે? મિત્રો, અત્યારે કુંભ રાશિમાં શનિ મહારાજ પણ બિરાજમાન છે અને શનિદેવની જે ધન, મકર, કુંભ અને મીન રાશિના જાતકો જે પનોતીના તબક્કામાં જે કષ્ટ ભોગવ્યું તેમાંથી હવે ધીરે ધીરે છુટકારો મળશે. અને આ મકર, કુંભ અને મીન રાશિના સાડા સાતીના તબક્કાવાળા જાતકોએ ખૂબ વિશેષ પ્રમાણમાં આ રાશિફળને સાંભળવું અને આ રાશિફળથી તમારા જીવનમાં આ સમયગાળો જે તેર મહિનાનો સમયગાળો ગુરુ મહારાજના રાશિ પરિભ્રમણનો આપના માટે સર્વશ્રેષ્ઠ રહેશે. મિત્રો, અત્યાર સુધીની જે બાબતોમાં તમે વ્યાધિ વ્યાધિની ઉપાધિમાં જે સમયો પસાર કર્યો તેના કરતાં વિશેષ આ સમયની અંદર તમને લાભદાયી પ્રાપ્ત થશે. મિત્રો, વાત કરીએ dhanrashiની, તો dhanrashiના જાતકોને વૃષભ રાશિમાં પરિભ્રમણ કરતા ગુરુ મહારાજ મિત્રો છઠ્ઠા સ્થાને આવશે. જ્યારે છઠ્ઠા સ્થાને gurudev આવે એટલે છઠ્ઠા સ્થાને ગુરુદેવને મધ્યમ ફળ આપતા ગણે, પણ ગુરુદેવની જે અમૃતમય દ્રષ્ટિ કહેવાય કે જે ગુરુદેવને ત્રણ દ્રષ્ટિ આપવામાં આવી છે, પાંચમી, સાતમી ને નવમી. આ અમૃતમય દ્રષ્ટિના કારણે dhanrashiના જાતકોને ક્યાંક તકલીફ અને ક્યાંક લાભ મિશ્ર ફળ આપવાવાળા આ સમયગાળામાં રહેશે. એક પાંચ બે હજાર ચોવીસથી ગુરુદેવનું રાશિ પરિભ્રમણ આ ધન રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને રહે છે. મિત્રો, છઠ્ઠા સ્થાને ગુરુદેવનું આવવું એટલે જે જાતકો કોમ્પિટિટર એક્ઝામ આપવાના હોય અને આ સમયગાળાની અંદર જે જાતકો આવી કોઈ પણ પ્રકારની સરકારી ક્ષેત્રમાં નોકરીની બાબતો જોડે સંકળાયેલા હોય તેવા જાતકોને નોકરીમાં ઉચ્ચ પદની ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય અને સાથે સાથે રાજકીય ક્ષેત્રમાં સફળતા મળે. સરકારી નોકરીમાં જે જાતકો ઘણા સમયથી પરિશ્રમ કરતા હોય અને લાભ ના મળતા હોય તો આ સમયગાળામાં ધન ધન રાશિના જાતકોએ વિશેષ પ્રમાણમાં ગુરુદેવની આરાધના ઉપાસના કરીને આ ફળની પ્રાપ્તિ કરી શકે. મિત્રો, મોસાળ પક્ષી પણ સારા સમાચાર આવે. સામાજિક ધાર્મિક કાર્યો પાછળ તમારો ખર્ચ થાય, પણ મિત્રો તમારા શરીરમાં માનસિક ચિંતાના કારણે રોગ ડેવલપમેન્ટ થાય અને આ રોગ તમારે કુંડલીમાં થાઇરોઇડ, ડાયાબિટીસ જેવી રોગની બાબત ઊભી થાય તો આ સમયગાળામાં જે જાતકો ધન રાશિના જાતકોને થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગ હોય તેવા જાતકોએ કોઈપણ પ્રકારની ચિંતાઓ ન કરવી અને શાંતિપૂર્વક આ સમયગાળો પસાર કરવો. મિત્રો, ગુરુદેવની નવમી દ્રષ્ટિ તમારા ધનસ્થાને રહેશે. ધનસ્થાને મકર રાશિમાં જ્યારે ગુરુદેવની દ્રષ્ટિ પડતી હોય તો આ સમયગાળામાં કૌટુંબિક બાબતોમાં તમારે સફળતા પ્રાપ્ત થાય. કુટુંબમાં કંઈક નવું વ્યક્તિનું આગમન થાય. ધનની બાબતોમાં વિચારીને પગલાં ભરવા, નાણાકીય બાબતોમાં થોડા ખર્ચની બાબતો થાય. માન સન્માન પ્રતિષ્ઠામાં હાનિ થાય. તમારા વિચારેલા દરેક કાર્યોમાં અસફળતા મળે. આ સમયે તમારા ગુરુના આશીર્વાદથી તમે આ સમયગાળો પસાર કરી શકો છો. મિત્રો, આ સમયગાળામાં પીપળના ઝાડની નીચે દર ગુરુવારને દર શનિવારે પાણીથી સિંચન કરવું અને આ સિંચન કરવાથી તમારા જીવનની અંદર આ સમયગાળો સરસ મજાનો પસાર થશે. અને દર ગુરુવારના દિવસે ચણાની બનાવેલી વસ્તુ કે ચણાની બનાવેલી કોઈ વ્યક્તિને દાન આપવું, કોઈ પણ વસ્તુ ચણાની બનાવેલી હોય તો કોઈ વ્યક્તિને દાન આપવું. આ સાથે એક ગુલાબનું પુષ્પ સાંઈબાબાના મંદિરમાં જઈને અર્પણ કરવું. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને પંચમ સ્થાને ગુરુદેવનું પરિભ્રમણ. મિત્રો, આપની કુંડલીમાં બારમા સ્થાનના માલિક અને પરાક્રમ સ્થાનના માલિક સ્થાને જ્યારે ત્રિકોણ સ્થાનમાં આવતા હોય તો મકર રાશિના જાતકોને આ સમયગાળામાં સંતાનની પ્રાપ્તિ, વિદ્યામાં જે જાતકો વિદ્યાર્થી વર્ગ હોય તેવા જાતકોને સફળતા, ભાગ્યની ઉન્નતિ, આર્થિક પાસું મજબૂત, શેર સટ્ટા લોટરીમાં લાભ થાય, આકસ્મિક ધનલાભના યોગો બને અને આ સમયગાળાની અંદર મિત્રો તમારા માન સન્માન પ્રતિષ્ઠામાં વધારો થાય. તો મકર રાશિના જાતકોને અત્યાર સુધી જે સમયગાળો પનોતીના તબક્કામાંથી જે સંકળાયેલા હતા તેમાં થોડીક રાહત મળવાની અને gurudev જ્યારે પંચમ સ્થાને બિરાજમાન અને પંચમ દ્રષ્ટિ જ્યારે ભાગ્ય સ્થાને જોતો હોય, ધાર્મિક કાર્યો અને પિતાની પ્રગતિ થાય, પિતાના તમારા સહકારથી પિતાનો તમને સહકાર મળે અને આ સહકારથી તમારા જીવનમાં ઉન્નતિ થાય, ધંધાકીય ક્ષેત્રે તમારી ડેવલપમેન્ટ થાય અને આ સમયગાળામાં આર્થિક પાસું મજબૂત થાય, આવકના સોર્સ વધી જાય અને આવકના કારણે તમારા દરેક પ્રશ્નોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ થાય. મિત્રો, તમારા વિચારેલા કાર્યોમાં સફળતા મળે, માન સન્માન, મોભો પ્રતિષ્ઠા મળે. સંતાનથી તમારે સાચવવું. જે જાતકો ઘણા ટાઈમથી સંતાનની ઈચ્છાથી વંચિત રહેલા હોય તેવા જાતકો આ સમયગાળાની અંદર સંતાન પ્રાપ્તિ માટે ઓમ બૃહસ્પતે નમઃ ના મંત્ર કરો અને ગુરુવારના દિવસે પીપળના ઝાડનું સિંચન પાણીથી સિંચન કરો અને દર સોમવારના દિવસે તમારે શનિવારના દિવસે અને સોમવારના દિવસે શિવજીના મંદિરે જે દૂધ પાણીનો અભિષેક કરી ઓમ શમ શનિશ્ચરાય નમઃ અને ઓમ બૃહસ્પતે નમઃના મંત્ર કરી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ગુરુ મહારાજ. મિત્રો, કુંભ રાશિના જાતકોને આ સમયગાળો અતિ વિશેષ રહેવાનો, કારણ કે કાલપુરુષની કુંડલીમાં ચોથી રાશિ કર્ક થાય અને કર્ક રાશિમાં શનિદેવનું ઊંચનું ભ્રમણ થાય. ચોથા ચોથા સ્થાને જ્યારે ગુરુદેવનું ભ્રમણ થતું હોય અને વિલ વારસાનો પ્રોપર્ટીના સ્થાને જ્યારે દ્રષ્ટિ કરતા તો માતાની માતાના કાર્યમાં સફળતા, પબ્લિસિટીમાં તમારી આ સમયગાળામાં પબ્લિસિટી થવાની, પોપ્યુલારિટી વધવાની અને માન સમાજની અંદર માન સન્માનને મકાન સુખ, વાહન સુખથી લાભ થાય. સાથે સાથે વિલ વારસો પ્રોપર્ટી ઘણા ટાઈમથી તમારા પ્રોપર્ટીના પ્રશ્નો થંભી ગયા હોય તો આ સમયગાળામાં લાભ થાય. મિત્રો, જે જાતકો રાજે રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય અથવા સરકારી ક્ષેત્રમાં કોઈ જાતકો નોકરી કરતા હોય તેમને પદ ઉન્નતિ થાય અને આ સમયગાળાની અંદર તમારા દરેક કાર્યોમાં સફળતા મળે. કોઈ જાતકોને કોઈ ક્રિમિનલ કેસ કે કોઈ ફોજદારી કેસ ચાલતા હોય તો આ સમયગાળામાં જજમેન્ટ આવે અને પોતાના તરફી તમારી જીત બને. તો આ સમયગાળાની અંદર તમારે વિદેશ જવું હોય તો પણ વિદેશ જઈ શકાય અને દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, આ સમયગાળાની અંદર પિતાના તબિયતમાં જો કોઈ બાબતો હોય તો તેમાં સુધારો થાય અને આપના કાર્યોમાં દરેક જગ્યાએ સહભાગી બને. તો આ સમયગાળાની અંદર પીપળના ઝાડના તમારા દર શનિ ગુરુવારના દિવસે સિંચન કરવું અને હોમ બૃહસ્પતિ નમઃ કરવું. શક્ય હોય તો પીપળના ઝાડમાં દર ગુરુવારના દિવસે ચણાની બનાવેલી મીઠી વસ્તુ પીપળના ઝાડમાં નીચે નાખવી, જેના કારણે કીડીઓ ખાય અને તમારા ધનની વૃદ્ધિ થાય. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ ગુરુ મહારાજ, સોરી મિત્રો, ગુરુ મહારાજનું જ્યારે ત્રીજા સ્થાને પરિભ્રમણ થશે તો આપને કુંડલીમાં બે કેન્દ્રના માલિક જ્યારે પરાક્રમ થાય તો નોકરી ક્ષેત્રે પરાક્રમ થાય, પોતાના માન પોતાના માનસિક બાબતોમાં તમારો વિકાસ થાય. મિત્રો, જ્યારે ગુરુદેવનું ત્રીજા સ્થાને પરિભ્રમણ થાય અને પંચમ દ્રષ્ટિ જ્યારે પતિ પત્નીના ભાવને જોતા હોય તો આ સમયગાળામાં જે જાતકો અવિવાહિત હોય તેવા જાતકોને વિવાહના યોગ બને અને આ સમયગાળાની અંદર દાંપત્ય જીવનની અંદર પતિ પત્ની વચ્ચે સુમેળભર્યું વાતાવરણ બની રહે. આ સમયગાળાની અંદર પાર્ટનરશીપના કોઈ તમારે ધંધા કરવા હોય તો પણ ધંધા કરી શકો, તમારા પરાક્રમમાં લાભ થાય, તમારા પરાક્રમ કરવાથી તમારા ઇન્કમમાં લાભ થાય અને આર્થિક પાસું તમારું મજબૂત બને, ભાગ્યની ઉન્નતિ થાય, ધાર્મિક કાર્યો પાસે તમારો ખર્ચ થાય અને જે જાતકો રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોને વિજયતા પ્રાપ્ત થાય. તો આ સમયગાળાની અંદર મિત્રો મીન રાશિના જાતકોએ સંતાનની ઘણા ટાઈમથી ઈચ્છા હોય તો સંતાન પ્રાપ્તિના પણ પ્રશ્નો ઊભા થાય, પતિ પત્ની વચ્ચે સુમેળભર્યું વાતાવરણ બની રહે અને નોકરી કરવા જો આ જાતકો ઈચ્છતા હોય તો નોકરીમાં પણ સફળતા પ્રાપ્ત થાય. નોકરીમાં પોતાના ધારવા પ્રમાણે તમારી ટ્રાન્સફર કે બદલી થવાના યોગના કારણે તમને માનસિક સ્થિતિ સુધારા વાદે અને તમારા આત્મવિશ્વાસ થડે. મિત્રો, આ હતું આજનું ગુરુ રાશિ પરિભ્રમણ પ્રભાવ. આપણે આજે મીન રાશિ સુધીની વાત કરી. મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.